પાદરાના નગરજનો ગટરની સમસ્યાઓથી હાલમાં પરેશાન છે, ત્યારે પાદરાના વોર્ડ નંબર 1માં શિવશક્તિ બંગલોઝ પાસે ઘણા સમયથી ઉભરાતી ગટરોનું દૂષિત પાણી એકત્રિત થતાં સમગ્ર વિસ્તાર નરકાગાર બન્યો છે. વોર્ડ નંબર 1માં આવતી શિવશક્તિ બંગલોઝ પાસે ગટરોનું દૂષિત પાણીના કારણે રહીશો હેરાન પરેશાન થયા છે. આ વિસ્તારમાં Ram Residency, Satyam Residency, Shraddha Avenue, Shivam Society, Haridarshan Society સહિતના સોસાયટીઓના રહીશો અવરજવર કરવા માટે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ઉભરાતી ગટરોના દૂષિત પાણી રોડ ઉપર એકત્રિત થાય છે, જેના કારણે આ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય છે અને લીલ પણ રોડ ઉપર હોવાથી વાહન ચાલકો પટકાતા હોય છે. આ વિસ્તારમાં આવેલી ખાનગી સ્કૂલમાં અવરજવર કરતા વિદ્યાર્થીઓ તેમજ તેઓના વાલીઓ પણ હેરાન પરેશાન થયા છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવનાર પાલિકાના સદસ્યો તેમજ આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા પાદરા નગરપાલિકા ઉપપ્રમુખ ગૌરવ સોની સામે પણ રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાના સદસ્યોની હાય હાયની સાથે ઉપપ્રમુખની પણ હાય હાય બોલાવી હતી. આ વિસ્તારમાં 7 જેટલી સોસાયટીઓ આવેલી છે, જેમાં ઉભરાતી ગટરોનું દૂષિત પાણી સમગ્ર વિસ્તારમાં નરકાગાર બન્યો છે, જેના કારણે રહીશો હેરાન પરેશાન થયા છે. આ અંગે વારંવાર પાલિકા તંત્રને તેમજ સદસ્યને રજૂઆત કરતા તેઓ પણ ઉડાવ જવાબ આપતા હોવાના પણ રહીશો આક્ષેપ કર્યા હતા. વિસ્તારમાં દૂષિત પાણીની સાથે બિસ્માર રોડની પણ સમસ્યા વ્યાપક પ્રમાણે છે. હેરાન પરેશાન વિસ્તારના રહીશોએ પાલિકા સામે નારાજગી વ્યક્ત કરીને આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ હેમાલી છે. અહીં આગળ શિવશક્તિ, હરિદર્શન, સત્યમ, શ્રદ્ધા એવી રામ રેસિડેન્સી એવી 7 સોસાયટી છે. પાણી કે એ છેલ્લા 2 મહિનાથી ગટરનું પાણી અહીં આગળ એટલું બધું છે, ખુલ્લી ગટરનું પાણી રોડ ઉપર છોડ્યું છે. અહીં રહેવાય એવું નહીં, બહાર ઘરની બહાર નીકળે છે એટલી બધી લીલ થઈ ગઈ છે કે છોકરાઓને બહાર નહીં કઢાય એવા. અહીં આગળ ખાનગી સ્કૂલ આવી છે તો અમારા છોકરાને લેવા મૂકવા જવાનું કેવી રીતે જવાનું? મચ્છર થયા છે. જે સુરતમાં કિસ્સો થયો એવો પાદરામાં રાહ જોવા છે નગરપાલિકા. કહેવા જઈએ છીએ વોર્ડ નંબર 1ના કોર્પોરેટર ને ઉપપ્રમુખ જે અહીંયા જ રહે છે ગૌરી, એને એવું કીધું, અમે કહેવા ગયા, કમ્પ્લેન કરી કે વાર લાગશે, હજુ 10-15 દિવસ વાર લાગશે. આજે કેટલા ટાઈમ થયા હતા, પછી ગણપતિ વિસર્જન પત્યું, કશું નહીં. અમે કીધું પાવડર છોટાય, ત્યાં કહે છે કે હું તમને આપી દઉં ગુણ, તમે તમારી જાતે છટાવો. ત્યાં સફાઈ વેરો હોનો લે છે, અમે વેરો હોનો ભરીએ છીએ? અમે જાતે જ કરાવો તો પછી અમે વેરા હોના ભરીએ? નહીં વારવા આવતા, નહીં રોડના ઠેકાણો, કશાના ઠેકાણો નહીં. અને વેરા તો દર મહિને ચડાઈ ચડાઈને ભરે છે. વેરો ના હોય તો વરસનો માફ કરી દે. આ આવું નવું રહેવાનું હોય ને તો.
પટેલ જયશ્રીબેન, હું હરિદર્શનમાં રહું છું. કેટલી વાર રજૂઆત કરવા છતાં પણ ગૌરીએ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. જે કહીએ છે તો કે આ ટાઈમે થશે, આમ થશે, તેમ થશે, આમ ગમે તેમ જવાબ આપીને અમને કહી દે છે, પણ કામ થતું નથી. 2 મહિનાથી આ પ્રોબ્લેમ છે.
પાણી ગમે તેમ આવે છે, ગમે તેવું ગટરનું પાણી આવે છે, મચ્છર થઈ ગયા, નહીં ડીડીટી પાવડર છંટાવા હતો કે નહીં કોઈ સાફ કરવા કે જોવા હરખું આવતું નથી. નગરપાલિકા હોવા છતાંય પણ ઊંઘતા હોય એવો વર્તન દેખાય છે અમારે.
શિવશક્તિ બંગલોમાં રહું છું. છેલ્લા 2 મહિનાથી આ પરિસ્થિતિ છે કે જે ગટરનું પાણી, જે સંડાસ ને બાથરૂમનું પાણી છે, એ આ એરિયાની અંદર એટલું દુર્ગંધ અને એટલી ગંદકી ફેલાઈ રહી છે કે જેને કારણે અહીંયા આગળ હું પોતે બહુ બીમાર છું અત્યારે. એ કન્ડિશનમાં બી તમે લોકો આવ્યા છો, એને welcome કરવા હું આવ્યો છું કે જેથી કરીને આ પરિસ્થિતિને સમાજની સામે રજૂ કરાય. આ એકચ્યુઅલી ભાજપવાળામાં તાકાત હોય તો એકચ્યુઅલી અપક્ષ તરીકે ઊભા રહે, મોદી સાહેબના નામ પર ચૂંટણી લડી અને મોદી સાહેબને બદનામ કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે એવું લાગે છે મને આ તો. કારણ કે મોદી સાહેબનું આ લક્ષ્ય નથી, પણ આ જે લોકો છે એ લોકો મોદી સાહેબને બદનામ કરી રહ્યા છે. તો હવે આ બધું જોઈ અને હવે આગળથી વિચારે મોદી સાહેબ બી કે જેથી કરીને આગળ કંઈક પગલાં લેવાય. અને આ પરિસ્થિતિ પાદરામાં એક એક જગ્યાએ ગટરો ઉભરાઈ રહી છે, તો આ ગટરો ઉભરાવાની પાછળનું જે બેઝિક કારણ છે એ સચોટ કરે. ના હોય તો કોઈથી કોઈ વ્યવસ્થિત એન્જિનિયરને બોલાવે, એમનામાં કેપેસિટી ના હોય આ સ્વચ્છતા રાખવાની તો કોઈ એન્જિનિયરને બોલાવે કાં તો કોઈ એજન્સીને કામ આપે. કારણ કે આ તો એ જ પૈસા કામ કરી અને એ જ પૈસા ખાઈ જવાનો ધંધો ચાલી રહ્યો છે, બીજું શું રહ્યું?